અલે તારે અત્યારે તો પેલી બાજુ પાળા બધે ના એક પાળી બધી લાવજે બતાવ.
આટલો પાવડો સાફ કરીને બોરો હું આટો મારતા હું. અલા આવો દો. પડી ગયો હું તો. હાય. મારી ઉંમર થઈ ગઈ અને મારા છોકરા કોઈ દાદા મારી એવા નહીં. છોકરાને પૈણા તો એ માથે પડાય. વ્યસન ચા લેવા મારે આબુ પડે છે ને ચારા વાળવા. સુરભાન છોકરાએ કેવી મહેનત કરી છે. અમારે તો માથે પડ્યા. હું જતો રે કોણ રણી ધણી થાય છોકરી. હા, આ ખોડાઈ વાળા કેવો ખેલ કરે, રસ્તો આખો શેડી નાખ્યો. મારે ટ્રેક્ટર બેક્ટર લાવવું હોય તો. હા, હવે આ કુંડી આવી જવું, જોઈ લઉં કે ના મોય પાણી જાય. ખોડજી વાળાએ પીવનમાં પાણી વાળી દીધું. હા, ઝઘડો કરવા માગી કોઈ રહ્યા.
ઓ હવે હું ખેતર અમુ જતા હું આજ તો. ઓ સીધુબા, શું કરો?
તમા મોય પાણી વળી દે, તમા મોય વાળી દીધું.
સીધાબા, સુર સુર ભાઈ એક મિનિટ વાળ્યો.
તમા મોય વળી તું દાડે દાડે તમે વાળો ને અમે રાતે વાળીએ.
તમારે અંદર વળતું તો અમે તો આલીએ. કીધું આ મોટી પેટો તા તો ઊભો રહે, અસલી બેનજીરો હોય ને તો ઊભો રહે, હું હું બોલાઈને આવું.
ઓય જો બહુ જા.
અરે ચમ ભડકાવી લે?
ઝઘડો થઈ ગયો.
કના હી?
મેં ભેમજી વાળાને થાપાયો પોણી બાબતે.
ચમ થાપાયો? મરી જો લે, મરી જો. ખોડે વાળાનું નામ ખોવરાવ્યું તમે તો.
હું એકલો હતો, પેલો પાડા જેવો તો હું કરું?
એટલે હું માર ખાઈ ખાઈને આવો હો? તો નેનો પનોતી જો ગયો તાણ.
એ તો ગામમાં દારૂડિયો અંગાત રખડતો હશે.
લે તારી.
હજી થોડું ઓછું પડે, થોડું ફેંક મારવા.
પેલો આપણા વાળો ભમતો ભમતો આવે એટલે હું દાદો મારતો.
ચોલે હવે વેલા વેલા રેડી રેડી ના આવો આમ.
તમે શું હેડા હતા?
અમે ઝઘડો થઈ ગયો.
ચોકર.
એટલે ભેમજી વાળો નંગાત.
કુંડી.
હેડો તારા.
પણ હમા હેડો ને, હમા હેડો.
નથી કોઈનું મોટું માથું અને ખોડે વાળા કરશે હવે કાઠું. ભેમજી વાળા તો અત્યારે તોડવા જ નહીં.
અલે અથિયા બથિયા તો લાવ, લઈ લાવજે ઘેર જઈ અથિયા લેતા આવું.
ના, પેલો આપણા વાળો તો જો.
એ તો આપણા વાળો તો માય કાંગલી હેડજો.
એટલે આમાં વાળા તો જ્યાં ફોન કરવા દીજે. હલો, તો
હા, ઘરે છીએ.
બોર ઉપર આવજો, ઝઘડો થઈ ગયો ખોળાઈ વાળો અંગાત.
ચમ? કુના અંગત? હા, રબ્બી આઈએ.
એ હારું. આઈ ગયા,
તો જા પેલા
હજી આયા નહીં,
કાંગલી.
જતા રહ્યા.
હવે આવશી. આયા જ હતા.
અરે જતા.
હમ તમે પાણી વળી તું તમારે જો વાળા નાવા રસ્તો
ચમ લે મારા ભાઈ મારે તો
હા
શેડી નાખ્યો
રસ્તો જ બધાને નહીં બધાને નહીં નડે, તમને કેમ નડે?
કે અમાર શેઢો હતો.
હા.
માથા ભારે થઈ ગયા હો.
એ મા ભાઈને ધક્કુ મત માર લે.
ધક્કો મત માર લ્યા.
માર.
એ એ શું લ્યા? એ એ ઉભા રહો લ્યા. એ એ ઉભા રહો લ્યા. એ ઉભા રહો લ્યા.
પછી
લે ઉભા રહો. ઉઠ. લે ઉભા રહો. ઉભા રહો લ્યા, ઉભા રહો. ઓય ઉભા રહો. એક બાજુ ઉભા રહો. એ ઉભા થો લ્યા. જો ઉભા થઈ જો એક બાજુ. લડી લડી મરી જો. એક ભાઈ પેલા દારૂ પીને પડી રહ્યો અને તમે કેમ લડતા હતા?
કોને બાબતે ઝઘડો હતો અને રસ્તો શેડી નાખ્યો.
કયો રસ્તો?
આ જો
આ જો
હેડો બતાવજો.
જો.
જો લે પેલો આપણો હરમી ભાઈ આવે.
હતો લે, ખાલી ભોડું ફોડી આગળ ગયો હતો.
એ ઘોડા નહીં ફોડવા લ્યા. દારૂ પીને હમણાં એક થાપ મિલશે તો ભય પડે છો. હા ધોકા.
જો જો તો જો જો તો
હથિયાર હતું ક્યારે તે અદરક કાપવા ગયો, અદરક કાપવા નતો ગયો લે, ધોકા કાપવા ગયો.
લે ઘરમાં હારા હથિયાર નહીં, ધોકા કાપા જો ને ધોકા જડતા નહીં. બધા હવના કોમે જતા રહો અને ઝઘડા ના કરવાના. ઉપડો.
એ તો હું હના પટાઈ નાખ્યો. આ રેડી રેડી ને આવો બધું પટી જાય એના શેડી.